આવતીકાલે ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે ટી-20 મેચ રમાશે. મેચને લઈને rajkot રેન્જ આઈજીએ પત્રકાર પરિષદ યોજી. તેમણે પત્રકાર પરિષદમાં જણાવ્યું કે સુરક્ષાને લઈને તમામ તૈયારીઓ પૂર્ણ થઈ છે. સિવિલ ડ્રેસમાં પોલીસ પબ્લિકની વચ્ચે રહેશે. પાર્કિંગને લઈને પ્રજાને સૂચન કરવામાં આવ્યું કે જ્યાં પાર્કિંગ હોય ત્યાં જ પબ્લિક પાર્કિંગ કરે. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ સંપૂર્ણ તૈયાર છે. ભારે વાહનોની અવરજવર બંધ કરવામાં આવી. અલગ અલગ રસ્તાઓ ડાયવર્ટ કરવામાં આવ્યા.
આવતીકાલે આપને ખ્યાલ છે કે ભારત અને ઇંગ્લેન્ડની વચ્ચે T20 મેચનું આયોજન છે અને rajkotમાં તમામ લોકો શાંતિપૂર્ણ રીતે, વ્યવસ્થિત રીતે આ ઇન્ટરનેશનલ T20 મેચનો એન્જોય કરી શકે એના માટે પોલીસ દ્વારા તમામ પ્રકારની તૈયારીઓ આજે પૂર્ણ કરવામાં આવેલી છે. આજે તમામ જે બંદોબસ્તનો રિહર્સલ કરવામાં આવેલો છે, પોલીસના તમામ અધિકારીઓ, કર્મચારીઓને પ્રોપરલી બ્રીફિંગ કરવામાં આવેલું છે અને પબ્લિકને કોઈપણ પ્રકારની તકલીફ નહીં પડે એ પ્રકારનું આયોજનની વ્યવસ્થા કરવામાં આવેલી છે. પબ્લિકને પણ હું અપીલ કરું છું કે તમામ પ્રકારના જે ઇન્સ્ટ્રક્શન છે એ પોલીસ અધિકારીઓની ઇન્સ્ટ્રક્શન્સને ફોલો કરે. તમામ જગ્યા પાર્કિંગ માટે ખૂબ જ મોટા પ્રમાણમાં વ્યવસ્થા કરવામાં આવેલી છે, એટલે આપના પાર્કિંગના કારણે કોઈપણ જગ્યાએ કોઈને તકલીફ નહીં પડે અને દરેક વ્યક્તિ પોતાના વાહન એ પાર્કિંગની જે જગ્યા અલોટ કરવામાં આવેલી છે એ જગ્યા ઉપર વ્યવસ્થિત પાર્કિંગ કરે, જેથી બીજા લોકોને પણ મુશ્કેલી ના પડે. અંદર પણ પોલીસની ખૂબ જ ચોક્કસ વ્યવસ્થા કરવામાં આવેલી છે. પોલીસને ખાનગી ડ્રેસમાં પણ તૈનાત કરવામાં આવેલી છે. પોલીસના તમામ અધિકારીઓ, કર્મચારીઓ સાથે સાથે સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ, ક્રાઇમ બ્રાન્ચની ટીમો એ પણ સિવિલ ડ્રેસમાં અહીંયા તૈનાત કરવામાં આવેલી છે. એમ તમામ પ્રકારના આજે બંદોબસ્તની જે તૈયારી કરી છે એ તમામ ફૂલ પ્રૂફ બંદોબસ્તની વ્યવસ્થા કરવામાં આવેલી છે. આજે બંદોબસ્તના ભાગરૂપે અમારા પાસે એક આંકડા અલગ અલગ અધિકારીઓ કામ કરતા હોય છે, એટલે કોઈ દિવસ આ તમામ જે કર્મચારી અધિકારીઓને એના માટે બ્રીફિંગ કરવામાં આવેલું છે અને તમામ અધિકારી વ્યવસ્થિત કામ કરી શકે એના માટે દરેક પોઈન્ટ વાઇઝ ઇન્સ્ટ્રક્શન્સ આપવામાં આવેલા છે.